નમસ્કાર ગુજરાત, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં ફરી એક વખત આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પીએમ કિસાન યોજનાના બે હજાર રૂપિયાના હપ્તાને લઈને સૌથી મોટા સમાચાર, માહિતી, જાહેરાત છે એ કરવામાં આવી છે. હવે મિત્રો, તમને જણાવી દઈએ કે પિતા પુત્ર બંનેને જે પીએમ કિસાન યોજના અંતર્ગતના બે હજાર રૂપિયાનો હપ્તો મળતો હતો એ હવે હપ્તો મળવાનું બંધ થઈ જશે. તો ખેડૂત મિત્રો માટે છે એક સમાચાર આવી રહ્યા છે, જેની અંદર એવા પણ માહિતી મળી રહી છે કે પીએમ કિસાન યોજના અંતર્ગત જે ખેડૂતોને બે હજાર રૂપિયાની રકમનો હપ્તો આપવામાં આવતો હતો એ હવે બંધ થઈ જશે. એની પાછળનું માત્ર ને માત્ર એક જ કારણ છે, જે પણ ખેડૂત મિત્રોનું ઈ કેવાયસી કમ્પ્લીટ છે તેમજ ફાર્મર રજિસ્ટ્રી કમ્પ્લીટ છે એવા ખેડૂત મિત્રોને હવે બે હજાર રૂપિયાનો હપ્તો મળવાનો નથી, કારણ કે બે હજાર રૂપિયાનો હપ્તો મળવાનો બંધ થઈ ગયું છે. મિત્રો, સરકાર દ્વારા છે એ સૌથી મોટી અપડેટ જાહેર કરી છે, જેની અંતર્ગત પીએમ કિસાન યોજના અંતર્ગત જે હપ્તા જાહેર કરવામાં આવે છે એ હપ્તામાં હવે જે સરકાર દ્વારા નીતિ નિયમો છે એ ખાસ લાગુ કરવા પડશે અને જો નીતિ નિયમોનું લાગુ કે પાલન થશે નહીં તો બે હજાર રૂપિયાનો હપ્તો મળવાનો છે એ બંધ થઈ જશે. ખાસ કરીને તમને આજના વિડીયોમાં એ જ જાહેરાત અને માહિતી આપવાની છે કે મિત્રો, પીએમ કિસાન યોજના અંતર્ગત જે પિતા પુત્ર બંનેને બે હજાર રૂપિયાની જે આર્થિક સહાય આપવામાં આવે છે દર મહિનાની જે તારીખો હોય છે, જેમાં પીએમ કિસાન યોજના અંતર્ગત દરેક ખેડૂતોને એવી માહિતી મળતી હતી કે ખેડૂતોને ડિસેમ્બર મહિનામાં બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો મળશે કે જાન્યુઆરી મહિનામાં મળશે કે ફેબ્રુઆરી મહિનામાં મળશે, એ અંગેની પણ તમને છે એ અપડેટ આપવાની છે. અને ખાસ કરીને આજના વિડીયોમાં એ જાહેરાત થઈ છે કે પીએમ કિસાન યોજના અંતર્ગત જે ઓગણીસમો હપ્તો બે હજાર રૂપિયાનો આપવામાં આવે છે એ હવે જે ખેડૂત મિત્રો છે એમાં પિતા પુત્ર બંનેને લાભ મળતો હશે તો એમાંથી પિતાને જ લાભ મળશે અથવા તો પુત્રને જ લાભ મળશે. જો મિત્રો તમારી સાત આઠ બારના નકલમાં એટલે કે સાત આઠ બારમાં છે એ પીએમ કિસાન યોજના અંતર્ગત જો ખેડૂતોના નામ માની લો કે ત્રણ ખેડૂતોના નામ છે સાત આઠ બારની નકલમાં અને ત્રણે ત્રણ ખેડૂત મિત્રોને જો બે હજાર રૂપિયાનો હપ્તો મળતો હોય તો એમાં માની લો કે જે પ્રથમ નામ હશે એને જ હવે બે હજાર રૂપિયાનો હપ્તો મળશે. એની પાછળનું પણ કારણ આજના વિડીયોમાં છે તમે જાણી શકશો, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ખાસ કરીને મિત્રો તમને માહિતી એ આપવાની છે કે એગ્રીસ્ટેક પ્રોજેક્ટ એટલે કે ફાર્મર રજિસ્ટ્રી હેઠળ ખેડૂતોને છે એ સરકાર દ્વારા છે ખેડૂતો માટે વિવિધ સરકારી યોજનાઓનો જે લાભ મળી રહે એ માટે એક ફાર્મર રજિસ્ટ્રી આપવામાં આવે છે અને ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રી કરાવી છે, જેની અંદર ગુજરાત રાજ્યમાં હાલ પૂરતી ચાલીસ ટકા કે તેથી વધારે છે એ ફાર્મર રજિસ્ટ્રી ખેડૂતોએ કરાવી લીધું છે. ઘણા બધા ખેડૂત મિત્રોનું ફાર્મર રજિસ્ટ્રી પેન્ડિંગ છે, એ પેન્ડિંગનું પ્રોસેસ પણ તમારે જાણવું હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો કે એ પેન્ડિંગની જે પ્રોસેસ છે એ ક્યારે અપ્રુવલ થશે, સ્ટેટસ છે એ અપ્રુવલ ક્યારે થશે, તો તમને એ અંગેની પણ માહિતી આવનારા સમયમાં આ યુટ્યુબ ચેનલ એટલે કે Trending Gujarat યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જશે. ખાસ કરીને તમને જણાવીએ કે એગ્રીસ્ટેક પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટ શું કહેવા માંગે છે, તો આજના વિડીયોમાં આપણે મિત્રોને માત્ર ને માત્ર એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ જ જે વાત કરવાની છે, જેમાં ખાસ કરીને જે માહિતી મળી રહી છે એ જ આપણે ઓફિશિયલી જે અપડેટ અને ઓફિશિયલી જે માહિતી જાહેરાત કરવામાં આવતી હોય એ જ આપણે સમાચાર છે એ મેળવતા હોય છે, એટલે કે માહિતી મેળવતા હોય છે. ખાસ કરીને તમને એ જણાવવાનું કે એગ્રીસ્ટેક પ્રોજેક્ટ છે એ એગ્રીસ્ટેક પ્રોજેક્ટની અંદર ફાર્મર રજિસ્ટ્રી છે એ ખૂબ જ અગત્યનું બની ગયું છે. હવે ફાર્મર રજિસ્ટ્રી ખેડૂતોએ કરાવ્યું છે તો એમને પ્રોસેસ કરતી વખતે છે એ જે ખેડૂતોના જે તમામે તમામ ડિટેલ કે તમામે તમામ માહિતી છે એ સરકાર પાસે ફેચ થઈ જતી હોય. એટલે કે જે માની લો કે તમારા સાત આઠ બારની નકલના સર્વે નંબર તમે નાખો છો તો એની અંદર કેટલા ખેડૂત મિત્રોના નામ છે, જમીનમાં કેટલા ખેડૂત મિત્રોના નામ છે, એમાંથી કયા ખેડૂત મિત્રોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે, કયા ખેડૂત મિત્રોએ રજિસ્ટ્રેશન નથી કરાવ્યું એ જાણવું ખૂબ જ મહત્ત્વનું છે. અને એ જાણી શકતા નથી, જેના ભાગરૂપે ખેડૂતોને પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો નહીં મળે. તમને ખાસ કરીને જણાવીએ કે એગ્રીસ્ટેક પ્રોજેક્ટ છે એની અંદર સરકારશ્રી દ્વારા ખેડૂતો દ્વારા જે વિવિધ સરકારી યોજનાઓ છે એનો લાભ લેવા માટે ડિજિટલ ખેડૂત ઓળખ કાર્ડ બનાવવા આ બનાવવા માટેનું છે નક્કી કરવામાં આવ્યું છે. એટલે કે ડિજિટલ ઓળખ કાર્ડ એટલે કે ફાર્મર આઈડી, એટલે કે ફાર્મર રજિસ્ટ્રી કરાવવી હોય તો તમને એક આઈડી આપવામાં આવશે. જે આધાર કાર્ડમાં માની લો કે તમારા આધાર કાર્ડની અંદર મિત્રો જે બાર અંકના આધાર કાર્ડ નંબર હોય છે તો એ બાર અંકના આધાર કાર્ડની નંબરની સાથે જે આધાર કાર્ડની અંદર બાર અંક હોય છે તો એ એક આધાર કાર્ડ છે એ માનવ એટલે કે દરેક મનુષ્ય માટે છે, એ ભારત દેશની અંદર રહેતા દરેક નાગરિકો માટે છે આધાર કાર્ડ ફરજિયાત છે. જેની અંદર બાર અંક તમારે છે એ કોઈ પણ જગ્યાએ તમે છેલ્લા ચાર અંક આપો એટલે કે તમારા આધાર કાર્ડની અંદર જેટલા પણ મોબાઈલ નંબર લિંક છે કે પછી જેટલી પણ ડિટેલ આધાર કાર્ડમાં લિંક હશે એ તમામે તમામ ડિટેલ છે એ ચાર અંકથી જે તે સંસ્થાઓમાં અથવા તો જ્યાં ત્યાં આધાર કાર્ડની જરૂર પડે ત્યાં મળી જશે. હવે એવું જ ફાર્મર રજિસ્ટ્રી એ માટે કરવામાં આવે છે કે માની લો તમારી પાસે બે કે બે કરતાં વધારે જમીનના દસ્તાવેજ હોય, જમીન હોય અને તમારી જમીનની જે તમામે તમામ માહિતી છે એ હવે ફાર્મર આઈડીમાં છે, એટલે કે ફાર્મર આઈડી એટલે કે ખેડૂત નોંધણી કરાવો ત્યારે ફાર્મર આઈડીમાં છે એ એડ થઈ જશે. હવે ઘણા બધા ખેડૂત મિત્રોએ આમાં પણ મિસ્ટેક કરી છે, જેમાં પીએમ કિસાન યોજનાના ફોર્મ ભરવામાં પણ મિસ્ટેક થતી, એવી જ રીતે ફાર્મર આઈડીમાં જે સેલ્ફ રજિસ્ટ્રેશન કરવા ગયા એમાં પણ મિસ્ટેક કરી. તો એ ભૂલ સુધારવી હોય તો તમે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. જો તમારાથી કોઈ પણ પ્રકારની ભૂલ સેલ્ફ રજિસ્ટ્રેશન વખત થઈ હોય તો એનું સોલ્યુશન પણ તમને અમારી આ YouTube channel trending Gujarat YouTube ચેનલના માધ્યમથી મળી જશે. હવે મિત્રો ખાસ કરીને તમને જણાવીએ કે નીચે મુજબની જે યોજનાઓ છે એમાં લાભ લેવા માટે દરેક ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રી છે કરાવવું પડશે. તો ફાર્મર રજિસ્ટ્રી કરાવો તો એના માટેના ઉપયોગ છે તમને મળી જશે. માની લો તમારું ફાર્મર રજિસ્ટ્રી છે તો તમને પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના એટલે કે પીએમએફબીવાય યોજના અંતર્ગત લાભ મળે છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના જે બે હજાર રૂપિયાનો હપ્તો તમને દર ચાર મહિને આપવામાં આવે છે, પીએમ કિસાન યોજના અંતર્ગત પણ લાભ મળે છે. કિસાન ક્રેડિટ કાર્ડ જેમાં મિત્રો ત્રણ લાખ રૂપિયા સુધીની છે એ વગર વ્યાજે ઝીરો ટકા વ્યાજે છે એ લોન આપવામાં આવે છે બેંક તરફથી, તો કિસાન ક્રેડિટ કાર્ડ હોય તો તમને એ લોન પણ સરળતાથી મળી જાય. એમએસપી એટલે કે લઘુત્તમ ટેકાના ભાવ, જે માની લો કે મગફળી છે એની લઘુત્તમ ટેકાના ભાવની ખરીદી શરૂ હોય તો તમારી પાસે ફાર્મર આઈડી કાર્ડ હશે તો તમે એ પણ ભાગ ભાગ છે એ લઈ શકો, એટલે કે યોજના અંતર્ગત લાભ લઈ શકો. પાંચમું છે નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ એટલે કે ઈ નામ. આ નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ વિશે જો તમારે ડીપમાં માહિતી જોતી હોય અથવા તો વધારે જાણવું હોય તો ખાસ કરીને તમે સમાચાર છે એ જાણવા માંગતા હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી કરી તમને ખૂબ જ ઉપયોગી માહિતી છે એ અમારા દ્વારા તમને આપવામાં આવશે, તમને સૌપ્રથમ માહિતી મળી જાય.
હવે એક નોંધ પણ એ આપવામાં આવી છે, જે ખેડૂતોએ પીએમ કિસાન યોજનાના બે હજાર રૂપિયાના હપ્તા મેળવવા માટે ખેડૂત ફાર્મર રજિસ્ટ્રી કરાવવું હોય તો એ કરાવી લેજો. જો કરાવ્યું ન હોય અથવા નોંધણી થયેલી નહીં હોય તો આગામી હપ્તાનો એટલે કે ઓગણીસમા હપ્તાનો લાભ છે મળશે નહીં. તો ખાસ કરીને મિત્રો ફાર્મર રજિસ્ટ્રી કરાવી લેજો. તમારે ફાર્મર રજિસ્ટ્રી કરાવવા માટેની જે છેલ્લી તારીખ છે એકત્રીસ માર્ચ બે હજાર ને પચીસ. તો એકત્રીસ માર્ચ બે હજાર પચીસ પહેલાં તમે ફાર્મર રજિસ્ટ્રી ખેડૂત નોંધણી કરાવી શકો છો. હવે ઘણા બધા ખેડૂત મિત્રોનો એ પણ પ્રશ્ન હોય કે એમને સેલ્ફ રજિસ્ટ્રેશન નથી આવડતું, મોબાઈલમાં કઈ રીતના ફાર્મર રજિસ્ટ્રી કરાવવું એ નથી ખબર પડતી, તો એમને આ ફાર્મર રજિસ્ટ્રી છે ક્યાં કરાવી શકાય એ અંગેની માહિતી આપીએ. તો તમે ગામડે રહેતા હોય તો ગ્રામ પંચાયતમાં વીસી જે ઓપરેટર હોય છે, વિલેજ સર્વિસ જે એમ્પ્લોય હોય છે, એ સેન્ટરના જે કર્મચારી હોય છે, એટલે કે તમારા ગ્રામ પંચાયતની અંદર તમે જશો એટલે ત્યાં કોઈ વ્યક્તિ બેઠો હશે જે ફાર્મર રજિસ્ટ્રી અંતર્ગત તમારું છે એ રજિસ્ટ્રેશન કરી આપશે. બીજું છે કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી સેન્ટર હશે ત્યાં પણ જઈને તમે રજિસ્ટ્રેશન કરાવી શકો. જો તમને મોબાઈલ દ્વારા આવડતું હોય તો મોબાઈલ એપ્લિકેશન દ્વારા પણ થઈ શકે છે. તો મોબાઈલ એપ્લિકેશન માટે તમારે જો રજિસ્ટ્રેશન કરાવવું હોય તો આ જે ક્યુઆર કોડ છે એ સ્કેન કરશો એટલે કે ઓફિશિયલી જે ફાર્મર રજિસ્ટ્રી ગુજરાતનું જે ગુજરાત માટે ખાસ ધ્યાન રાખજો મિત્રો, અહીંયા ઘણા બધા ખેડૂત મિત્રો એ મિસ્ટેક કરે છે, મહારાષ્ટ્ર માટેનું એપ્લિકેશન ડાઉનલોડ કરી લે. તો મહારાષ્ટ્રનું એપ્લિકેશન આપણે ડાઉનલોડ કરવાનું નથી, આપણે ગુજરાત રાજ્યમાં રહીએ છીએ તો ગુજરાત રાજ્યનું જ એપ્લિકેશન છે ડાઉનલોડ કરવાનું છે. જો તમને એપ્લિકેશન મારફતે ખ્યાલ ના પડે તો તમે છે અહીંયા જે ક્યુઆર કોડ આપવામાં આવ્યો છે બીજો એ વેબસાઇટ માટેનો છે, તો તમે વેબસાઇટના મારફતે પણ ખેડૂત રજિસ્ટ્રેશન છે કરાવી શકો છો. હવે આમાં મિત્રો તમે ખેડૂત રજિસ્ટ્રેશન કરાવો તો એમાં તમારે ડોક્યુમેન્ટ કયા કયા દેવાના, તો તમારે આધાર કાર્ડ દેવાનું છે, આધાર કાર્ડ સાથે જે લિંક મોબાઈલ નંબર હોય એ દેવાનો છે, બેંક એકાઉન્ટ પાસબુક હોય તો બેંક એકાઉન્ટ પાસપોર્ટ દેવાનું છે, સર્વે નંબરમાં સાત બાર આઠની જે નકલ હોય છે એ આપવાની રહેશે, અથવા જો તમને સર્વે નંબર યાદ હોય તો સર્વે નંબર પણ છે તમે આપી શકો છો, જેના માધ્યમથી તમે ફાર્મર રજિસ્ટ્રી એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ છે કરાવી શકો. તો આ માહિતી છે એ મિત્રો પીએમ કિસાન યોજના અંતર્ગત બે હજાર રૂપિયાની જે હપ્તો મળે છે એની જે જાહેરાત થઈ છે એ પછીની માહિતી છે. જો મિત્રો આ જાહેરાતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવામાં આવશે, સરકાર દ્વારા જ્યારે પણ ઓફિશિયલી અપડેટ કે પછી કોઈ પણ પ્રકારના એવા સમાચાર મળશે, સૌપ્રથમ અમારી આ યુટ્યુબ ચેનલ એટલે કે ટ્રેન્ડિંગ ગુજરાત યુટ્યુબ ચેનલના માધ્યમથી સૌપ્રથમ તમને એ માહિતી મળી જશે. તો એના માટે પણ મિત્રો વિડીયોને લાઇક આપી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આ સમાચાર માહિતી અને વિડીયો છે એ શેર કરી દેજો, વિડીયોની લિંક મોકલી દેજો, જેથી કરી ખેડૂતોને તો ખૂબ જ ઉપયોગી માહિતી છે એ અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી આવનારા દિવસોમાં અને આવનારા સમયમાં પણ મળતી રહેશે.